સંકલન સમિતિનું મેં ભૂતકાળમાં પણ કીધું હતું કે સંકલન સમિતિમાં ઘણા બધા આવા ગદ્દારો છે, 4-5, પણ અત્યારે આપ જોઈ શકો છો કે 5ના 8 થઈ ગયા, પણ 8માંથી 10 છે. જે સમાજ સાથે રહીએ એવા 3 જ વ્યક્તિ હતા, એમાંના એક P.T.Jadeja હતા. બાપુ અત્યારે જે રાજકીય રીતે ચાલવાના હોય એવો સમાજને અણસાર આવી ગયો છે. તો સમાજ એમ કહે છે કે છાશ લેવા જવું, દોણી શું કામ હંગારવી? જાહેરાત કરો તમે કે એક નવો પક્ષ બનાવવાની આ રચના કરવાની છે. અને જો એ હું નથી કહેતો, પણ જો આ વાત સત્ય હોત તો અહીંયા ગોતામાં નહીં, અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ છે ને એ પણ ટૂંકું પડે એવું તો સંકલન સમિતિમાં અને મોટી સંસ્થા બનાવી હતી, એવું ન કર્યું અને અલગ કરી સમાજના બે ઊભા ફાડિયા પડ્યા. હું યુવાનોના મત લઈશ અને આવતા સમયમાં 1 લાખ યુવાનોનું હું સંમેલન કરીશ અને એમાં હું તમામ જાહેરાતો કરીશ કે સમાજનો કેવો પ્રમુખ હોવો જોઈએ, જિલ્લાનો કેવો પ્રમુખ હોવો જોઈએ, સંકલન સમિતિમાં કેવા માણસો હોવા જોઈએ, એ બધી જાહેરાત હું ત્યારે કરીશ. હવે સમગ્ર ક્ષત્રિયો જો આપ ગણો તો 54%, 52% કે 50% કદાચ હશે, તો 3 કરોડ ક્ષત્રિયો છે. હવે એનું તમારે સંમેલન જો બોલાવવું હોય, રાજકીય નવો પક્ષ બનાવવો હોય, તો એની તમારે પહેલા જાહેરાત કરવી પડે કે આ સંમેલન આના માટે છે. આ તો રજવાડાઓને ભેગા કરી, જે રજવાડાઓ આપ જાણો છો કે પરસોત્તમભાઈ રૂપાલા વખતે 10% બાદ કરતા 90% વિરોધમાં હતા અને રાજવીઓને ભેગા કરી અને સમાજ વિરુદ્ધ બધા જે કાર્યો કરતા એ આપે જોયું છે. સખત વિરોધ સમાજે કર્યો છે અને સમાજ વતી હું આપને કહું છું, જો સમાજ સ્વીકારવા તૈયાર હોય તો મને કઈ વાંધો નથી, તો હું છાનામાના બેસી જઈશ. સમાજ મને એમ કહે છે કે આ બરાબર નથી અને P.T.Jadeja તમે છાનામાના બેસી જાઓ, બરાબર છે, જે થયું છે એ બરાબર થયું છે, તો હું 100% છાનામાના બેસી જઈશ. સમાજ આ બધું કહે છે એટલે સમાજ એવું તો ઈચ્છે છે કે રાજકીય પાર્ટી બને તો વાંધો નથી, સારી વાત છે, અને ક્ષત્રિયોની પાર્ટીમાં 18 વર્ણને સાથે રાખવા પડે, પ્લાનિંગ સાથે કરવું જોઈએ, સંકલન સમિતિને વિશ્વાસમાં લેવો જોઈએ, સમાજને વિશ્વાસમાં લેવો જોઈએ, 3 કરોડ ઠાકોર ક્ષત્રિય સમાજને પણ વિશ્વાસમાં લેવો જોઈએ અને પછી આ કાર્યક્રમ કરવો જોઈએ. જો સામાજિક કાર્યક્રમ હોય તો મારી દ્રષ્ટિએ ગિરાસદાર રાજપૂત સમાજનો આ કાર્યક્રમ નતો અને ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં સમગ્ર ક્ષત્રિય ગણ્યા છે, તો સમગ્ર ક્ષત્રિય સમાજ 3 કરોડમાંથી 30 લાખ આવવા જોઈએ, તો 1 ટકો નથી એવા. 3 કરોડમાંથી 1 ટકો આવે તો 3 લાખ થાય, પણ 3000 નથી એવા, ત્યાં 1000ની સંખ્યા નહોતી.
લોકસભા ચૂંટણી પહેલા પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની રચના થઈ હતી ને હવે ચૂંટણી પૂરી થઈ ગયા બાદ વધુ એક ક્ષત્રિય સમાજના એક સમિતિ છે તેમની રચના થઈ છે. ક્ષત્રિય સમાજ અસ્મિતા સમિતિ છે તેની રચના થઈ છે ને આમાં ગત 20 તારીખે અમદાવાદ ખાતે આખી સમિતિની રચના થઈ છે. ભાવનગરના મહારાજ છે તેમના આના પ્રમુખ છે તે બનાવવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજનું આંદોલન થયું પરસોત્તમ રૂપાલાની સામે, તેમાં P.T.Jadeja છે રાજકોટના, તે એક મુખ્ય ચહેરો હતા ને આપણી સાથે P.T.Jadeja છે, તેમની સાથે વાત કરશું કે આ નવી સમિતિ છે તેના વિશે તેઓ શું વિચારે છે. પીટી, શું કહેશો, આ નવી ફરી એકવાર સમાજની સમિતિની રચના થઈ છે, બંને એક જ છે કે અલગ અલગ છે? પછી
ના, અલગ અલગ છે. એટલે મારું સૂચન એ જ હતું કે સંકલન સમિતિ છે એમાં 120 સંસ્થાઓ છે, 14ની કમિટી, કોર કમિટી બની છે. નવી સંસ્થાને જો ખરેખર આવું જ હતું તો સંકલન સમિતિ આમાં જે 8 સભ્યો છે એને સમર્થન આપ્યું, તો ખરેખર એને બાપુને એવું કહેવું જોઈએ કે આપણી સંકલન સમિતિ છે ને બહુ મોટી બનાવીએ. આ લોકો એવી વાત કરે છે કે એ 120 સંસ્થા છે તો આપણાને 121મી ગણવી, પણ 120 સંસ્થાને હજી બીજી 1000 સંસ્થા ભલે બને, દરેક સંસ્થાને સંકલન સમિતિ તમે જોડો, એ સંસ્થા બનાવીને આવે પછી 121મી કરો તમે. પણ અત્યારે જે સમાજમાં મેસેજ થયો છે, અત્યારે હું જે કાંઈ આપની સમક્ષ કહું છું અને રજૂઆત કરું છું અને વાત કરું છું એ સમાજની પીડા, દુઃખ અને દર્દ રજૂ કરું છું. અમારો કોઈ વ્યક્તિગત પ્રતિભાવ નથી.
આ સમિતિની રચના થઈ તો હવે તમને શું લાગે છે, આનાથી સમાજમાં પાછા ફાંટા પડશે?
સમાજમાં બહુ મોટામાં મોટો નેગેટિવ મેસેજ ગયો છે અને સમાજમાં મને 2 દિવસથી જેટલા ફોન આવે છે એ ફોનનો જવાબ જ હું અત્યારે આપું છું. સમાજનો જવાબ અને અવાજ છે, મારો નથી. સંકલન સમિતિનું મેં ભૂતકાળમાં પણ કીધું હતું કે સંકલન સમિતિમાં ઘણા બધા આવા ગદ્દારો છે, 4-5, પણ અત્યારે આપ જોઈ શકો છો કે 5ના 8 થઈ ગયા, પણ 8માંથી 10 છે. જે સમાજ સાથે રહીએ એવા 3 જ વ્યક્તિ હતા. એમાંના એક P.T.Jadeja હતા, એક કીકુભાઈ કોઠારિયા રાજકોટ, બરાબર છે, કોઠારિયા સ્ટેટ, અને એક વિશુભા ઝાલા સુરેન્દ્ર ઝાલાવાડના પ્રમુખ. આ 3 જ જણા રહ્યા છે. બાકી હાલમાં પણ આપ જોઈ શકો છો, મારે કહેવાની જરૂર નથી, સમાજને ખબર નથી. સમાજ બહુ વિશ્વાસ અને ભરોસા ઉપર છે કે સંકલન સમિતિ એટલે સમાજ અને સમાજ એટલે સંકલન સમિતિ. સમાજને ભગવાન માને છે તો ભગવાને આવું રૂપ ધારણ ન કરવું જોઈએ. જે સમાજને નુકસાન જાય છે, સમાજના બે ઊભા ફાડિયા પડી જાય છે, સીધું તમે જોઈ શકો છો. અને જો રાજકારણનું સ્ટેજ હોય તો મારું કહેવાનું એવું છે કે છાસ લેવા જવું ને દોણી હંતાડવી. તમે અત્યારે જે સંમેલન કર્યું એ ખાલી ગિરાસદાર રાજપૂત ક્ષત્રિય નહીં, સમગ્ર ક્ષત્રિયો. હવે સમગ્ર ક્ષત્રિયો જો આપ ગણો તો 54%, 52% કે 50% કદાચ હશે, તો 3 કરોડ ક્ષત્રિયો છે. હવે એનું તમારે સંમેલન જો બોલાવવું હોય, રાજકીય નવો પક્ષ બનાવવો હોય, તો એની તમારે પહેલા જાહેરાત કરવી પડે કે આ સંમેલન આના માટે છે. આ તો રજવાડાઓને ભેગા કરી, જે રજવાડાઓ આપ જાણો છો કે પરસોત્તમભાઈ રૂપાલા વખતે 10% બાદ કરતા 90% વિરોધમાં હતા અને રાજવીઓને ભેગા કરી અને સમાજ વિરુદ્ધ બધા જે કાર્યો કરતા એ આપણે જોયું છે, મારે કહેવાની જરૂર નથી. મારું કહેવાનું તો એટલું જ છે કે રાજવીઓ જો મળતા હોય, ક્ષત્રિય સમાજની સાથે રહેતા હોય તો ઘણી સારી બાબત છે. પણ રાજવીઓ, હું હમણાં તાજેતરમાં ગયા રવિવારે ત્યાં મહીસાગર જિલ્લામાં ગયો હતો. ત્યાં સંતરામપુરના મહારાજા અને મહારાણી એટલે કે ભાવનગર યુવરાજ જયવીરસિંહના સાસુજી અને સસરાજી, બરાબર છે, 5 સ્ટેટો હતા. એને જે બધી વાત કરી પ્રજાલક્ષી, સમાજલક્ષી, તો હું એને આવકારું છું, હું કોઈ વિરોધી નથી, પણ હું સમાજ માટે કટ્ટરવાદી અને ક્રાંતિકારી વિચારો લઈને કામ કરું છું અને છેલ્લા 40 વર્ષથી કામ કરું છું. તો જે સંકલન સમિતિમાં હું હોવા છતાં પણ મારે સંકલન સમિતિનો વિરોધ નથી કરતો, પણ જે કાર્ય કરી રહ્યા છે એ સમાજ વતી હું આપની સમક્ષ જણાવું છું કે આ સમાજનો અવાજ છે. આ સમાજને અવાજને તમે સંકલન સમિતિ દબાવી ન શકો અને આવી પ્રવૃત્તિ તમે છોડો. અને જે કાર્યક્રમ અત્યારે થયો એ જો એવી જાહેરાત કરતા હોય કે શિક્ષણ માટે, સમાજની એકતા માટે, સંગઠન માટે, તો સંગઠન તો મોટું છે જ. સંકલન સમિતિનું આપણે જોયું કે 5-7 લાખનું જે સંમેલનમાં માણસો ક્ષત્રિય સમાજ મળ્યા અને પરસોત્તમભાઈ વખતે જે આંદોલન થયું, તો આ ક્ષત્રિયો બધાને જો તમે ગણો તો એમાં હાટી આવે, કાઠી આવે, મૈયા આવે, ક્ષત્રિય સમાજ, કાઠી સમાજ, પછી નાડોદા સમાજ, કારડિયા રાજપૂત સમાજ, પૂરબિયા રાજપૂત સમાજ, બરાબર છે, ઠાકોર સમાજ. જે ઠાકોરમાં તમે ગણો તો ઠાકોર ક્ષત્રિયો 1 કરોડ છે, તો 3 કરોડ જેટલી સંખ્યા થાય. તમે નવો પક્ષ બનાવો, વાંધો નથી, અમે સમર્થન આપશું. હું કોઈ રાજકીય માણસ નથી અને મારા ગળામાં મેં રાજકીય પટ્ટો કોઈનો નથી નાખ્યો. ભાજપો કે કોંગ્રેસ કે જે કાંઈ હોય, જે કોઈ માણસ વાત કરતા હોય આંદોલન વખતે પણ કે આ કોંગ્રેસનું આંદોલન થઈ ગયું, તો એ વાત પણ તદ્દન જૂઠી છે, એ આપ જાણો છો, એટલે મારે વર્ણન કરવાની જરૂર નથી. પણ આનો સખત વિરોધ સમાજે કર્યો છે અને સમાજ વતી હું આપને કહું છું, જો સમાજ સ્વીકારવા તૈયાર હોય તો મને કાંઈ વાંધો નથી, તો હું છાનામાના બેસી જઈશ. સમાજ મને એમ કહેશે કે આ બરાબર નથી અને P.T.Jadeja તમે છાનામાના બેસી જાઓ, બરાબર છે, જે થયું છે એ બરાબર થયું છે, તો હું 100% છાનામાના બેસી જઈશ.
તો તમે એમ કહો છો કે આ નવી જે રચના થઈ રાજનીતિ માટે થઈ છે, તો હવે તમે પાછી જે ક્ષત્રિય સંકલન સમિતિ હતી તેને આની સામે પાછા એક્ટિવ વધુ ને વધુ કરશો? તમે કહો છો સમાજ તમને આ બધું કહે છે.
સમાજ આ બધું કહે છે એટલે સમાજ એવું તો ઈચ્છે છે કે રાજકીય પાર્ટી બને તો વાંધો નથી, સારી વાત છે. અને ક્ષત્રિયોની પાર્ટીમાં 18 વર્ણને સાથે રાખવા પડે. જો મેં તમને જેમ કીધું કે ક્ષત્રિયોની વ્યાખ્યામાં 3 કરોડ આવતા હોય, બરાબર છે, તો કોળી ઠાકોર સમાજથી માંડી અને તમામને લેવા જોઈએ. રાજકીય પક્ષ બનાવો છે તો ખાલી ક્ષત્રિયોનો મોરચો માંડીને ન બેસાય. અને અત્યારે તમે જે ગોતામાં જે ભવન છે એનો આ રીતે રાજકીય ઉપયોગ થાય એ પણ બરાબર નથી. એટલે જે અહીંયા વાત થઈ છે, આપ સંખ્યા પણ જોઈ શકો છો કે 5 લાખ 7 લાખ માણસો રતનપરમાં થયા હોય તો મારી દ્રષ્ટિએ 3 કરોડ ક્ષત્રિયો હોય તો 20-25 લાખ થવા જોઈએ અને પ્લાનિંગ સાથે કરવું જોઈએ. સંકલન સમિતિને વિશ્વાસમાં લેવો જોઈએ, સમાજને વિશ્વાસમાં લેવો જોઈએ, 3 કરોડ ઠાકોર ક્ષત્રિય સમાજને પણ વિશ્વાસમાં લેવો જોઈએ અને પછી આ કાર્યક્રમ કરવો જોઈએ. જો સામાજિક કાર્યક્રમ હોય તો મારી દ્રષ્ટિએ ગિરાસદાર રાજપૂત સમાજનો આ કાર્યક્રમ નતો અને ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં સમગ્ર ક્ષત્રિય ગણ્યા છે, તો સમગ્ર ક્ષત્રિય સમાજ 3 કરોડમાંથી 30 લાખ આવવા જોઈએ, તો 1 ટકો નથી એવા. 3 કરોડમાંથી 1 ટકો આવે તો 3 લાખ થાય, પણ 3000 નથી એવા. જ્યાં 1000ની સંખ્યા નહોતી સ્ટેજ ઉપર આપ જોઈ શકો છો.
હું આનો વિરોધ નથી કરતો, પણ સમાજની વાચા આપું છું અને હું ચૂપ નહીં બેસું. સમાજને જ્યારે નુકસાન થતું હોય છે ત્યારે કદાચ મારે પ્રાણની આહુતિ આપવી પડે તો મારી આપવાની તૈયારી છે. પરિણામ જે કાંઈ આવે, પરિણામનું પરવા કોઈ ક્ષત્રિય કોઈ કરતો નથી. ક્ષત્રિયોની કુરબાની કાયમ માટે રહી છે. અને ક્ષત્રિયો આપ જોવો છો ભવ્ય ઇતિહાસ અને 562 રજવાડા આપી દીધા, એના માટે પ્રસંગ કુમારસિંહ માટે ભારત રત્ન એવોર્ડ માગવો પડે, એ તો બધી સરકારની ફરજમાં આવે. સરકારે કરવું ન કરવું બરાબર છે, પણ માગવાનું ના હોય. વગર માગે આજે સરકાર આપી દે છે. 562 રજવાડા એક ઘાયે વલ્લભભાઈની ઝોલીમાં નાખી દીધા. અત્યારે રજવાડા એમ કહેશે કે તમે 75 વર્ષ રાજ કરી લીધું, હવે પાછું અમને આપો. આપશે? અરે એક વીઘો જમીન નહીં આપે, એક વાર જગ્યા નહીં આપે, પોતાની સત્તા અને ખુરશી બીજાને નહીં આપે, બરાબર છે. અને તમે આવી વાત કરો રાજવીઓને સાથે રાખી તમે શું કરવા માંગો છો? આમાં સમાજનું શોષણ થાય છે, સમાજને નુકસાન થાય છે. અને જો સમાજને નુકસાન ન થતું હોય, બરાબર છે, એવો કાર્યક્રમ તમે કરો તો સમગ્ર ક્ષત્રિય સમાજને વિશ્વાસમાં લઈને એક મહાઆંદોલન કરો, બરાબર છે, એક મોટું સંગઠન બનાવો, એમાં વાંધો નથી. અને એક તમે સંમેલન બોલાવો જેમાં 20-25 લાખની સંખ્યા હોવી જોઈએ. જો રતનપરમાં 7 લાખ થયા હોય તો 21 લાખ મારી દ્રષ્ટિએ થવા જોઈએ. પણ આમાં કોઈને આમંત્રણ આપવામાં નથી આવ્યું, રાજવીઓ સિવાય કોઈને આમંત્રણ નથી આપ્યું. જો અર્જુનસિંહ એમ કહેતા હોય કે પીટી જાડેજાને આમંત્રણ આપ્યું છે, બાપુ જ્યારે અહીં રાજકોટ આવ્યા, હું બાપુનો 40 વર્ષથી ચાહક છું, બાપુનો ફેન છું, બાપુને હું આવકારું છું, નો ડાઉટ. બાપુ કોઠાસૂઝવાળો માણસ છે, ક્ષત્રિય સમાજને પણ સાથે રાખનાર માણસ છે. ક્ષત્રિય સમાજને બાપુ મુખ્યમંત્રી હતા ત્યારે આપ્યું છે, ગાંધીનગરમાં આપ્યું છે, ગોતામાં આપ્યું છે, એમાં ના નહીં. પણ બાપુ અત્યારે જે રાજકીય રીતે ચાલવાના હોય એવો સમાજને અણસાર આવી ગયો છે. તો સમાજ એમ કહે છે છાશ લેવા જાવ દોણી શું કામ હંધાડવી? જાહેરાત કરો તમે કે એક નવો પક્ષ બનાવવાની આ રચના કરવાની છે. અને જો એ હું નથી કહેતો, પણ જો આ વાત સત્ય હોત તો અહીંયા ગોતામાં નહીં, અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ છે ને એ પણ ટૂંકું પડે, ગાંધીનગરનું ગ્રાઉન્ડ પણ ટૂંકું પડે. હજારની સંખ્યામાં નથી મળ્યા, સામે મહેમાન સ્ટેજ ઉપર 52 બેઠા છે, બરાબર છે, નીચે 1000 નથી બેઠા. અને તમે આ કાર્યક્રમ કરવા જાઓ છો તો ક્ષત્રિય સમાજે આ કાર્યક્રમને વખોડી કાઢ્યો છે. અને વખોડી કાઢવા કરતાંય તમને હું એમ કહું છું કે કોઈની અહીંયા હાજરી નથી. બાપુજી એના પધાર્યા ત્યારે 50 જણા જીમખાના મળ્યા હતા, એ 50માંથી 2 નથી ગયા, બરાબર છે. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આમંત્રણ મને નથી આપ્યું એનું મને દુઃખ નથી, પણ કોઈને નથી આપ્યું. 33 જિલ્લામાંથી તમે મને એક પણ પ્રમુખ બતાવો, 11 જિલ્લામાંથી સૌરાષ્ટ્રમાંથી એક પણ આગેવાન પ્રમુખ સંસ્થાના હોદ્દેદારો બતાવો. તો કોઈને જો તમે આમંત્રણ ના આપ્યું હોય, અને આ સંકલન સમિતિમાં પણ જે ચંદા ચોકડી છે એ જે સમાજ સાથે રમત રમી રહી છે એ સમાજને ખબર નથી. હું અંદર છું એટલે મને બધી ખબર છે, અને હું રાજીનામું એટલે નથી આપતો. ગઈકાલે જે રાજીનામું આપી દીધું એ યુવાન, આઈડિયલ યુવાન છે યુવાનોનો, અને એ જયદેવસિંહને જે કાંઈ અન્યાય થયો હશે, તમે જયદેવસિંહનું ઇન્ટરવ્યુ લેજો કે રતનપરમાં પણ એનો જબરદસ્ત ફાળો હતો અને એટલો ટેકનોલોજી વાળો માણસ છે કે સમગ્ર ક્ષત્રિયને યુવાનોને સોશિયલ મીડિયા મારફત એને જે એક કર્યા છે અને એની જે કામગીરી છે તો જયદેવસિંહ જેવાને જો અન્યાય થતો હોય તો મને થાય એમાં શું મોટી વાત છે?
ભાવનગરના મહારાજ અને ભાવનગરના યુવરાજ, આ બંનેના નિવેદનોમાં પણ ઘણો વિરોધાભાસ જોવા મળી રહ્યો હતો. આપનું શું માનવું છે એના?
એ તો હું આપને કહેવા માગું છું, જો વધારે વધારે તમારે વાત જાણવી હોય તો યુવરાજનું તમારે રૂબરૂ મુલાકાત લેવી પડે, ઇન્ટરવ્યુ લેવું પડે. પણ યુવરાજે જયવીરસિંહજીએ, બરાબર છે, નિવેદન જ આખું આપી દીધું છે. આ નિવેદનને આ લોકો જયરાજસિંહનું નિવેદન ખોટું ગણાવે છે અર્જુનસિંહ, કે ના ના તમારો સમાજને સમજ્યા ફેર થાય છે, જયવીરસિંહનું કહેવાનું આવું નથી. તો જયવીરસિંહને પૂછી લ્યો કે તમે ખોટું નિવેદન આપ્યું છે અથવા અર્જુનસિંહ આ ખોટી વાત કરે છે, જે કાંઈ હોય. પણ મેં જયવીરસિંહને એટલે પસંદ કર્યા. અમારા જો ગોંડલના મહારાજા છે કે ભગવતસિંહના વારસદાર અત્યારે, બરાબર છે, મહારાજા હિમાંશુજી, બરાબર છે, એ એવા રાજાઓ કે જામનગર કે કચ્છ કે જામ સાહેબ કે ગાયકવાડ સાહેબ, એવા એક પણ રાજ્ય નથી આવ્યા, બરાબર છે. અને કાઠી સમાજમાંથી પણ 101 રજવાડામાંથી 5 નથી આવ્યા અને બાકી 224માંથી ખાલી 24 રજવાડા નથી આવ્યા. અને જે આવ્યા છે એમાંથી 50% તો સમાજ એને ઓળખતું નથી કે આ કોણ. દાખલા તરીકે પેલું દાદાને કોઈને ખબર જ નથી કે આ ગોંડલના સ્ટેટ છે. તો લાવો ગોંડલના સ્ટેટના તમને નામ આપું કે ગોંડલના મહારાજા હિમાંશુજી છે અને હિમાંશુજીના જે ભાઈ છે કાકાના દીકરા, બરાબર છે, જ્યોતિરાજસિંહ, બરાબર છે, એ યુવરાજ છે. તો આ ગોંડલના મહારાજા ગણાવીને ત્યાં જાહેરાત કરી છે.
શંકરસિંહ પણ હાજર હતા અને શંકરસિંહ બાપુની એકાદ મહિના પહેલા અમિત શાહ સાથે પણ મુલાકાત થઈ હતી. તો આ બંને વસ્તુને આપ ક્યાંય કનેક્શન જોઈ રહ્યા છો?
સમાજમાં એવી શંકાની છે કે બાપુને એકાએક વિચાર જે આ આવ્યો, બરાબર છે, એ આ બે મુલાકાતથી આવ્યો કે અમિત શાહ સાહેબને મળ્યા કે અખિલેશને મળ્યા, બરાબર છે, એટલે બાપુ એને મળ્યા. શું ચર્ચા થઈ એ તો આપણને ખબર નથી, તો આપણે કેમ કહી શકીએ, બરાબર છે, કે અહીંયા શું ચર્ચા થઈ છે, શું વાત થઈ છે. પણ તે પછી આ નિર્ણય લેવાનો છે અને આ નિર્ણય અઠવાડિયામાં નથી લેવાનો, આ નિર્ણય 2 મહિનાથી ચાલે છે. પોતે જ નિવેદનમાં કહે છે કે ભાઈ 2 મહિના પહેલા અમારે કાર્યક્રમ કરવાનો હતો, પણ વિજયસિંહ મહારાજા સાહેબના કાકાનું દુઃખદ અવસાન થયું એટલે એ ફ્રી નહોતા અને ન આવી શકે, એટલે આ કાર્યક્રમ 2 મહિના મોડો કર્યો. 2 મહિના પહેલા જ આની તૈયારી થઈ ગઈ છે, છતાં પણ 2 મહિનામાં નથી કોઈને સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ ક્ષત્રિયોને આમંત્રણ આપવામાં આવ્યું નથી, આગેવાનો નહીં, બરાબર છે, સમાજને અપીલ કરવામાં નથી આવી કે આપણે આ કરવા માગીએ છીએ. અને જો આ કરવા માગતા હોય, સમાજે સ્વીકાર્યું હોય તો મારી દ્રષ્ટિએ, બરાબર છે, ગોતા ભવન છે એ ઘણું નાનું પડે, ત્યાં 1000-2000નો કાર્યક્રમ થઈ શકે, ત્યાં 2-5-10 લાખનો કાર્યક્રમ ન થઈ શકે.
એક ચર્ચા એવી પણ છે કે પીટી જાડેજાને કોઈ સ્થાન ન અપાયું એટલે તેઓ આ બધું બોલી રહ્યા છે.
એ હું આપને એ જ કહેવા માંગતો હતો, જગદીશભાઈ મહેતા જે હેડલાઇનના સારા એવા કહેવાતા વક્તા, પ્રવક્તા કે પત્રકાર જે ગણો હોય, એમને પણ કાલે એટલે કીધું છે કે P.T.Jadeja કેમ ના આવ્યા, રમજુભા કેમ ના આવ્યા, બરાબર છે. પણ મારી દ્રષ્ટિએ હું એવું તમને કહી શકું કે એમને એ કદાચ ખ્યાલ નહીં હોય કે P.T.Jadeja 40 વર્ષથી શું કરે છે. મેં જીલે જીલે છાત્રાલયો બનાવ્યા છે, જીલે જીલે સમૂહ લગ્ન કરું છું, પછી ભૂચરમોરીનો કાર્યક્રમ હોય, ઝારાનો કાર્યક્રમ હોય કે પાટણનો કાર્યક્રમ હોય, મેં અમેરિકા, લંડન, ગાંધીનગર, દ્વારકા 4-4 વર્લ્ડ કોન્ફરન્સો કરી છે. હું આંતરરાષ્ટ્રીય પ્રેસિડેન્ટ છું, મને કોઈ હોદ્દાની ભૂખ નથી અને હું સમાજ સેવક છું, સમાજ માટે જન્મો છું, સમાજ માટે મરું છું, આ મારું સૂત્ર છે. એટલે એ કોઈ જો શંકા કરતું હોય તો મારી સામે ઇન્ટરવ્યુમાં બેસવું પડે. જગદીશભાઈને પણ આમંત્રણ આપું છું કે welcome, તમે આવો અને જાણો કે હું 40 વર્ષમાં શું કર્યું. એ તો એ લોકો કહે છે ને કે P.T.Jadeja એ સમાજ માટે જે કર્યું છે એને હું છાતી ઠોકીને એમ કહું છું કે ગુજરાતમાં નંબર 1 છું, બરાબર છે. જે 75 વર્ષમાં રાજવીઓ પણ કાંઈ નથી કર્યું, બરાબર છે, સમાજ માટે, કે સમાજને સરકાર જમીન ન આપી હોય તો મેં જેમ આપને કીધું એમ કે જામસાહેબ સાહેબ એટલી બધી સંપત્તિ છે કે ક્ષત્રિય સમાજનો કોઈ પણ માણસ, બેન, દીકરી, વિધવા દુખી ન રહે, સરકારના પેન્શનની જરૂર નથી. જામ સાહેબ ખાલી જાહેરાત કરે ને તો આખો સમાજ સુખ સમૃદ્ધિ અને શાંતિ પામે.
તમે કહો છો સમાજ તમને ઘણા બધા ફોન કરી રહ્યું છે, આ રાજનીતિ માટે થઈ રહ્યું છે, તો આગળના સમયમાં એવો કોઈ કાર્યક્રમ આપશો આ જે સમિતિની રચના થઈ એને રાજનીતિક સાબિત કરવા માટે સમાજને સાથે રાખીને?
સમાજને સાથે રાખવા માટે મેં ગઈકાલે જાહેરાત કરી કે હું ખાસ કરીને તો યુવાનોને આગળ લાવવા માટે કહું છું અને વડીલો જે મારા જેવા છે ને એ સલાહકાર સમિતિમાં રહીએ અને સલાહ આપીને આગળ એ વડીલોની જરૂર છે. રાજકારણની પણ જરૂર છે. રાજકારણ તો ક્ષત્રિયોમાં લોહીમાં પડેલું છે. રાજકારણનો હું વિરોધી નથી, વિચારોનો વિરોધી છું. તો રાજકારણમાં જો એક પાર્ટી બનતી હોય તો સારું બને, પણ આખા સમાજને વિશ્વાસમાં લઈ સમાજ ઈચ્છે તો બને. ખાલી ચાર ચંદા ચોકડી ભેગી થઈને નક્કી કરે, બરાબર છે, અને કાર્યક્રમને બીજું રૂપ આપે. જો સંગઠનની વાત હોય તો એને વિલીનીકરણ કરી લેવું હતું સંકલન સમિતિમાં અને મોટી સંસ્થા બનાવી હતી, એવું ન કર્યું અને અલગ કરી સમાજના બે ઊભા ફાડિયા પડ્યા. હું યુવાનોના મત લઈશ અને આવતા સમયમાં 1 લાખ યુવાનોનું હું સંમેલન કરીશ અને એમાં હું તમામ જાહેરાતો કરીશ કે સમાજનો કેવો પ્રમુખ હોવો જોઈએ, જિલ્લાનો કેવો પ્રમુખ હોવો જોઈએ, સંકલન સમિતિમાં કેવા માણસો હોવા જોઈએ, એ બધી જાહેરાત હું ત્યારે કરીશ. અને જો કદાચ સંકલન સમિતિ જો ક્ષત્રિય સમાજના લક્ષ્યમાં રહીને નહીં ચાલે તો 100% હું રાજીનામું તો નહીં આપું. એટલા માટે આ લોકો તો એવું ઈચ્છે જ છે, કારણ કે એના માટે તો હું કાંટો છું. હું સંકલન સમિતિમાં કોઈ હોદ્દો ધરાવતો નથી. હું માત્ર પરસોત્તમ રૂપાલાના ઓપરેશન પૂરતો જ હતો અને પછી મેં રાજીનામું ન આપ્યું અને હવે નથી આપવાનું, એનું કારણ આ જ, પણ રાજીનામું નહીં આપું, બરાબર છે. સંકલન સમિતિને 100% હું સમાજલક્ષી બનાવીને જ જંપીશ અને સમાજને સાથે રાખીને અને સમાજની વાચા ચોક્કસપણે આપીશ. અને સંકલન સમિતિના એક એક વ્યક્તિના મારે જે કંઈ વાત કરવી છે હું સંમેલનમાં કરીશ કે ભાઈ ખાલી ગદ્દાર એમ કોઈને કહી દેવાય નહીં, સમાજ સાથે વિશ્વાસઘાત કર્યો છે એમ કોઈને સીધું કહી દેવાય નહીં, સાબિત કરી દઈશ, બરાબર છે. મારી પેન ડ્રાઈવમાં તમામ વિડીયો રેકોર્ડિંગ બધું જ છે અને હું સાબિત કરી દઈશ. મને નુકસાન ગમે એટલું થાય મને એની પરવા નથી, પણ મને મારો સમાજ મારો ભગવાન અને સમાજ મારા માટે જિંદગી છે કે સમાજ મારા માટે બંદગી છે, સમાજ મારી પ્રાર્થના છે, સમાજ જ મારી આત્મા છે અને સમાજ જ મારો ખોરાક છે, એ ખોરાકથી જ હું જીવું છું. એટલે સમાજને જો નુકસાન થતું હશે તો સંકલન સમિતિ નહીં પણ કોઈ પણ વ્યક્તિ સમાજને નુકસાન કરવાની વાત કરશે ત્યારે P.T.Jadeja ચૂપ નહીં રહે. હું તો બોલીશ જ, બોલીશ જ.
આ હતા P.T.Jadeja, જેઓ ક્ષત્રિય સમાજનું આંદોલન થયું ચૂંટણી વખતે તેમના મુખ્ય ચહેરા હતા. અત્યારે જે ક્ષત્રિય સમાજનો અસ્મિતા મંચની રચના કરવામાં આવી છે તેના વિરુદ્ધમાં તેમણે અનેક ગંભીર નિવેદનો છે, ગંભીર આક્ષેપો છે તે કર્યા છે અને આવનારા સમયમાં આ વસ્તુના લીધે ક્ષત્રિય સમાજમાં જ મોટા વિવાદ સર્જાય તેના એંધાણ પણ દેખાઈ રહ્યા છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.